દુબઈમાં બેસીને લોકોને છેતરતી ચાઇનીઝ ગેંગ મામલે સાયબર સેલ પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. ઉમરાગામ પાસેથી પોલીસે બ્રિજેશ ઇટાલિયા નામના વ્યક્તિની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીએ વીસથી વધુ બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જુલાઈ મહિનામાં પોલીસે સિમકાર્ડ ભાડે આપવાના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. તો આ મામલે હિરેન નામના આરોપીની મુંબઈ એરપોર્ટથી ધરપકડ પણ કરવામાં આવી હતી. જેની પૂછપરછમાં મિલન વાઘેલા અને બ્રિજેશ ઇટાલિયાનું નામ સામે આવ્યું હતું. જેથી સાયબર સેલ પોલીસે બ્રિજેશ નામના આરોપીની ધરપકડ કરી છે, જ્યારે મિલન નામનો આરોપી દુબઈમાં હોવાનું સામે આવ્યું છે. વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, દુબઈમાં બેસીને લોકોને છેતરતી ચાઇનીઝ ગેંગ મામલે સાયબર પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, પરંતુ હજુ એક આરોપી વોન્ટેડ જાહેર છે.
બિલકુલ દીપિકા, દુબઈથી બેસીને જે આખું લોકોને છેતરવાનું આખું જે સાયબર ફ્રોડનું જે આખું ચાઇનીઝ ગેંગનું નેટવર્ક ચાલી રહ્યું છે અને આ મામલામાં પોલીસ હવે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, જેમાં સાયબર પોલીસને વધુ એક આરોપી ઝડપી પાડવામાં સફળતા મળી છે કે જેણે જે ભારે એકાઉન્ટો લઈને ત્યાં વેચ્યા હતા તે આરોપીને એક મીડિયેટર કહી શકાય તેવા વ્યક્તિને પકડવાની પોલીસને સફળતા મળી છે. જેમાં પોલીસે આરોપી બ્રિજેશ ઇટાલિયાને ઓલપાડના ઉમરગામ પાસેથી ઝડપી પાડ્યો છે. જે આરોપી જે છે તેણે વીસ થી વધુ આવા એકાઉન્ટો, બોગસ એકાઉન્ટો ખોલાવ્યા હતા અને આ એકાઉન્ટોને તેણે એક એકાઉન્ટ દીઠ દસ હજાર રૂપિયા ખાતે વેચી પણ આપ્યા હતા. એટલે એક રીતે કહી શકાય તો કે આ એકાઉન્ટો લેવાના અને આ એકાઉન્ટોનો ઉપયોગ આ ચાઇનીઝ ગેંગો ત્યાં બેસીને જે છેતરતા રૂપિયા હોય છે, ફ્રોડ કરીને રૂપિયા કમાય છે, તેને ફેરવવામાં કરતી હોય છે અને તે જ આ એકાઉન્ટો તેને વેચતો હતો. એટલે જે રીતે કહી શકાય દુબઈમાં બેસીને સુરતનો ગુજરાતનો જે મિલન ઉર્ફે દરજી જે સુરેશ વાઘેલા જે છે તે મુખ્ય સૂત્રધાર છે અને તે તેની સાથે સુરતમાં અજય ઇટાલિયા આ આખું હેન્ડલિંગ કરતો હતો. ખાસ કરીને પોલીસે મુખ્ય ઓપરેટર અજય ઇટાલિયા, હિરેન બાબરિયા, વિશાલ ઠુમર અને જલ્પેશ નાદરિયાને પકડીને તેના રિમાન્ડ પણ મેળવ્યા હતા. તેમાં પૂછપરછમાં અનેક ચોંકાવનારી હકીકતો સામે આવી હતી, જેમાં મુખ્ય દુબઈથી સુરત જ સુરત આવતો હતો તે મુંબઈ એરપોર્ટ ઉતર્યો હતો. તે હિરેન ગત રવિવારના રોજ મુંબઈ એરપોર્ટથી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછમાં આ મિલન વાઘેલાનું નામ સામે આવ્યું અને મિલન વાઘેલાની તપાસને આખું નેટવર્ક તપાસ કરતા આ હેન્ડલર હતો અને તેમાં આ બ્રિજેશ ઇટાલિયાનું નામ સામે આવતા પોલીસે બ્રિજેશ ઇટાલિયાની ધરપકડ કરી છે અને આ બ્રિજેશ ઇટાલિયાએ તેના પરિવારની સંકળાયેલા સભ્યોના જ વીસ થી વધુ એકાઉન્ટો ખોલાવ્યા હતા અને આ તમામ એકાઉન્ટો, બેંક એકાઉન્ટો જે છે તેને દસ હજાર રૂપિયા લેખે એક એકાઉન્ટને વેચી પણ માર્યા હતા અને એક આ એક પ્રકારનું તેનું પ્યાદું કહી શકાય ચાઇનીઝ ગેંગનું, એ પ્રકારની હકીકત સામે આવી છે. જી.
ધ્રુવ, વિગત આપવા બદલ.